નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુલ અલૈયા Sahara International Chemicals વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે Sahara International Chemicals કંપનીની જે ટીમ છે આવી પહોંચી છે બોટાદ જિલ્લાના કુંભારા ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે, એમની ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છે, જેમને Sahara International Chemicalsનું સારિકા પ્રોડક્ટ એના પાકમાં એને વપરાવેલ છે. તો આપ જોઈ શકો છો કે જે સારિકા જે પ્રોડક્ટ છે એમનું આપણે આજે રિઝલ્ટ એને કેવું મળ્યું છે અને સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે કે કેમ, અને કેટલા છંટકાવ કર્યા છે અને છંટકાવ કર્યા પછી એને હું એના ફિલ્ડમાં ડિફરન્ટ દેખાણો એ આપણે એના મોઢે સાંભળશું. તમારું શુભ નામ જણાવશો?
મેયર મનસુખભાઈ હરજીભાઈ, ગામ કુંભારા, તાલુકો જિલ્લો બોટાદ.
બરાબર છે. તમારો
મોબાઈલ નંબર છે નવ્વાણું બે છેતાલીસ સત્યાસી બે છેતાલીસ.
બરાબર છે મનસુખભાઈ. તો હાલ અત્યારે તમારા ખેતરની અંદર રીંગણીનો પાક ઊભો છે, તો એમને સારિકાનો તમે જેમાં સ્પ્રે કર્યો તો કેટલા દિવસ થયા છે સ્પ્રે કર્યો?
હા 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 સારિકાનો છેલ્લો સ્પ્રે લગભગ આઠ દિવસ થયા છે.
આઠ દિવસ થયા છે સ્પ્રે.
એની એની પહેલાં મેં આમ આમ રેગ્યુલર ત્રણ છંટકાવ કર્યા, પણ આ છેલ્લો છંટકાવ સાતથી આઠ દિવસ થયા છે.
બરાબર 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 છે. તો આઠ દિવસમાં તમને શું ડિફરન્ટ દેખાણો, મતલબ કે આમાં જે તમે સ્પ્રે કર્યા પછી?
અરે અરે સ્પ્રે કર્યા પછી રીંગણીમાં ફાલ ફૂલ વધારે લાગ્યું છે, એકદમ રીંગણી લીલીછમ થઈ ગઈ છે અને ફૂટે વધારે આવી છે.
બરાબર છે, બરાબર
દર વર્ષે હું રીંગણી વાવું છું એના કરતાં ફૂટે વધારે આવી છે, ફાલે વધારે લાગ્યો છે.
બરાબર છે,
અને રીંગણા જે શરૂઆતમાં રીંગણા જે કોક કોક જ આવે એની બદલે જો આ તમે જુઓ રીંગણા બહુ આવ્યા છે એમ તળિયેથી,
બરાબર. તો ખેડૂત મિત્રો આપ જોઈ શકો છો કે જે રીંગણાની શાઇનિંગ જે છે, લાઇટ અને સારી ક્વોલિટી બને છે, એમાં પણ એનું સારું રિઝલ્ટ છે.
અને રીંગણાની લાઇટ એવી છે એમ, અને ફાલ બહુ લાગ્યો છે એમ.
એના પછી તમે જે ફાલ જોઈ શકો છો કે જે ટૂંકી ઘડીએ ફાલ લાગ્યો છે.
આ તમે જુઓ આમાં આ જે ફાલ લાગ્યો એ દોઢ જે ઉપર આવવો પડે એને બદલે ફૂટી નકરો ફાલ જ લાગ્યો છે. આ જુઓ તમે,
મનસુખભાઈ, તમને રીંગણાનો કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે?
રીંગણી હું દર વર્ષે થોડીક વાવું છું, પાંચ સાત વર્ષથી દર વર્ષે વાવું છું.
બરોબર, એટલે મતલબમાં પાંચ વર્ષનો એક્સપિરિયન્સ છે તમને.
હા, પાંચ છ વર્ષથી વાવું છું.
બરાબર છે. એ સિવાય તમે મરચીમાં વપરાવેલ છે સારિકા પ્રોડક્ટ, તો એમાં તમને કેવું રિઝલ્ટ દેખાણું છે?
હા, મરસી મરસીમાં તે એક ફેર પાવામાં આપ્યું હતું ને બે ફેર છંટકાવમાં આપ્યું હતું.
બરાબર છે.
આ તમે જુઓ, પાવામાં એક ફેર પાવામાં આપ્યું છે અને છંટકાવમાં આપ્યું છે. છંટકાવમાં આપ્યા પછી છોડવો એકદમ લીલો સમ થઈ ગયો છે અને ફૂટ બૂટ સારી આવી છે અને ફૂટનો દાંડલો સારો થયો.
તો આપ તો આપ જોઈ શકો છો કે જે અત્યારે નવી ફૂટ પડી છે જે સારિકા પ્રોડક્ટ વાપર્યા પછી એમના ફિલ્ડમાં, તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો.
અને
મનસુખભાઈ, તમે જે વાત હમણાં કરતા હતા કે ભાઈ મારી મરચી જે વધારે ડેમેજ થઈ ગઈ હતી, જ્યાં સુકારાનો પ્રોબ્લેમ હતો, મતલબ કે જ્યાં પીળી પડવાનો.
અરે આ તાપમાનમાં હાવ પીળી પીળી થઈ ગઈ હતી. પછી જે આ સારિકાનો છંટકાવમાંથી સ્પ્રે કર્યો પછી છોડમાં સુધારો થઈ ગયો.
બરાબર છે, બરાબર
બે છંટકાવમાં લીલી સમ થઈ ગઈ અને જે પાવામાં એક ફેર આપ્યું અને બે છંટકાવ આપ્યા એટલે છોડો એકદમ લીલા સમ થઈ ગયા.
બરાબર બરાબર છે, બરાબર. કેટલા દિવસમાં તમને આમ ડિફરન્ટ દેખાણું ભાઈ, મતલબ કે છાંટ્યા પછી?
એટલે છંટકાવ પછી તો ત્રણ ચાર દિવસમાં આમ છોડમાં કલરમાં તરત ફેર પડી ગયો.
બરાબર
એટલે કીધું આનું રિઝલ્ટ તો આવ્યું છે. પછી એક ફેર પાવામાં આપ્યું અને પછી પાછું એક છંટકાવમાં આપ્યું.
બરાબર
પહેલાં તો મને એવું હતું કીધું રિઝલ્ટ નહીં આવે એટલે એક ફેર છંટકાવમાં આપી, પણ છંટકાવમાં જે આપ્યું ને છંટકાવમાં આપ્યા પછી છોડવો એકદમ લીલો થઈ ગયો.
બરાબર,
એટલે પછી ફરીને પાવામાં અને પછી પાછું છંટકાવમાં આપ્યું.
હા,
આમાં બે છંટકાવ કર્યા અને એક ફેર પાયું, અને રીંગણીમાં ત્રણ છંટકાવ કર્યા અને એક ફેર પાયું.
બરાબર છે. તો આપ ખેડૂત મિત્રોને આ સારિકા પ્રોડક્ટ વિશે શું ભલામણ કરશો?
અરે આ ખેડૂતને પાવામાં અપાય ને છંટકાવમાં અપાય, આનેથી ખર્ચો ઓછો લાગે. જો રીંગણીમાં ફાલ આનેથી વધારે લાગ્યો છે.
બરાબર
ફાલમાં એક તો ફાલની દવા છાંટવી નહીં પડે, એટલે એ ફાયદો છે.
બરાબર,
એટલે ઓછા ખર્ચે આનું રિઝલ્ટ સારું છે, વળતર વધારે મળે
વળતર વધારે મળે છે. બરાબર છે. તો આપ સર્વે ખેડૂત મિત્રોને જણાવવાનું કે જે સારિકા પ્રોડક્ટ છે એ અત્યારે જે કોઈ પણ તમારા ખેતરની અંદર કોઈ પણ પાક ઊભો છે તો તેમાં એમાં ગમે ત્યારે સ્પ્રે કરી શકો છો અથવા તો પાણી સાથે પાઈ પણ શકો છો.
અને સો ટકા રિઝલ્ટ છે આમાં.
બીજું, હા, બીજું ડીલર મિત્રો તથા ખેડૂત મિત્રો, આ મરચી મનસુખભાઈ કાઢવાને આરે પહોંચી ગયા હતા અને આજે તમે એની કન્ડિશન જોઈ શકો છો. આ ગ્રીનરી, આ મરચીની હાઇટ, વિકાસ, આ બધું જોઈ શકો છો.
ખૂબ ખૂબ આભાર મનસુખભાઈ તમારો.
હા.
અસ્તુ.